જય માતાજી મિત્રો, આજે ચૈત્ર મહિનાનો પહેલો નોરતો છે એટલે હું જોઉં છું માતાજીને દર્શન કરવા અને જીવા ભરવા. એટલે જોડાયા રહો બ્લોકમાં અને માતાજીના દર્શન તમને કરાવું. જય માતાજી.
જય માતાજી.
મંદિરે જઈને દર્શન કરાવો. કોક બોલે. જય માતાજી. આ છે નાગજીપુરા પ્રાથમિક શાળા, ધોરણ એકથી પાંચની. જોઈ લો. પેલા રોડે બોલતી પાટણ ડીસાનો હાઈવે છે, જો બતાવ, બોલતી બતાવ, આ પાટણ ડીસાનો હાઈવે. આ બાજુ
બોલશે ને બધા.
તો કોઈ ના કહી
મૂલ હે મૂકો.
સારું. આ બાજુ કે આ પાટણ બાજુ નો, આ બાજુ ડીસા જવાય. એટલું ના બોલી તું. જય બાબા રે.
હવે આ સાઈડ બતાવો.
આ અમારો પાટણ ડીસાનો હાઈવે છે.
જય માતાજી મિત્રો, આપણે હવે આચડા ગામમાં પ્રવેશ કર્યો છે. જોઈ લો આચડા ગામની ગળી. આગલો કેમેરો.
તો કે ન જતા.
ગયા છે. હવે જીવા ભરી જરા અને માતાજીનું દર્શન કરાય. જીવા ભરીને પાછો વળી જીવા ભરીને જીવાચી બનાવે છે મારા પપ્પા. જીવાચી વણવાનું ચાલુ છે. જીવાચી વણીને જીવા પૂરો.
જીવા ભરવાનું ચાલુ છે. જીવા ભરાઈ જાય છે.
હવે અગરબત્તી કરવાની છે.
જય માતાજી. જીવા ભરાઈ જશે. જય. તો આજથી ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. આજે પહેલું નોરતું છે એટલે અમે જીવા ભરવા આવ્યા હતા. જય માતાજી. દર્શન કરાય. આપણે જીવા ભરાઈ ગયા.
જોગણીમાં જીવા ભરી અને હવે સિગુતર માતાએ આવ્યા હતા. જીવો ભર્યો સિગુતર માઈ, એ નહોતા હતા એટલે જીવા ભરવો પડે. ઘરથી આપણે ત્રણ કિલોમીટર છેટા ગામમાં બેઠા છે માતાજી, એટલે માનું દર્શન કરો. જય માતાજી મિત્રો, આપણે આટલે બ્લોગ પૂરો થાય છે ત્યાં સુધી આપણે વિરામ લેશે.